iPhone લઈ લીધો હે, iPhone.
ના મેગો ખાઈને ગામમાં ના નીકળે.
પાડી દે. કોઈ ભગવાનનો માણા ના જોઈએ ને તો જોઈ લેજે. અને આ ભગવાનનો માણા આવો
ફરવા વાળાને બૈરા રાખે. હું કે સાચું તાલી મારની પડે.
ઈ વસ્તુ તાલ સાચું સાચું. તો ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય દ્વારકાધીશ ને જય માતાજી. તો ભાઈ આપણે વ્લોગ ચાલુ કરી દીધો હોય ને ભાઈ, હવે આપણા આવશે હવેથી ફૂલ વ્લોગ. તો ગાઈસ હવેથી આપણા ફૂલ વ્લોગ પણ આવશે ને ફૂલ વ્લોગ હું કામ નતા આવતા એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે. વ્લોગ આપણે ચાલુ કરી દીધો હોય ને અત્યારે વાગી ગયા છે સાડા નવ. આજે આપણે બહુ વહેલો વ્લોગ ચાલુ કરી દીધો હોય, કેમ કે આમ અંદરથી આપણે હોય ને કંઈક આપણે નવી વસ્તુ કંઈક આપણે કરીએ એટલે અંદરથી આપણને ઉત્સાહ હોય, ઉત્સાહ, એ ઉત્સાહ હતો આજે મને, એટલે આપણે આજે વ્લોગ વહેલો ચાલુ કરી દીધો છે. કેમ કે આ પેલો આપણો ફૂલ વ્લોગ છે. વ્લોગમાં મજા આવે તો વ્લોગને લાઈક કરી દેજો અને આપણી ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવેથી આપણા ફૂલ વ્લોગ તમને જોવા મળશે. જો કે કીધું હતું કે હું ફૂલ વ્લોગ હુકામ નહોતો બનાવતો, હુકામ નહોતો બનાવતો ને એનું કારણ છે વિડીયો ક્વોલિટી. એમ કે મારી પાસે પહેલાં, અત્યારે તમને ઘણું ઇમ્પ્રુવમેન્ટ લાગતું હોય છે વિડીયો ક્વોલિટીમાં, કે અમારા ભાઈએ લઈ લીધો છે એવો હે ને, iPhone લઈ લીધો હે iPhone. અને ચાર્જર આપણે અલગથી લેવું પડ્યું હતું, સત્તરસો કે અઢારસો રૂપિયાનું એવું ચાર્જર આવ્યું છે બરોબર. આપણે બોક્સ જરાક ગંધારું ડાઘાવાળું થઈ ગયું છે કે આપણે યાર સાચવણ હે જ નહીં જરે. હું લીધી વસ્તુ એટલે વસ્તુના ડૂચા કાઢી નાખવાના, ભલે ને ગમે એટલાની વસ્તુ. તો ભાઈ આપણે આજે ઘણું બધું કરવાનું છે, આપણા કામ પેન્ડિંગમાં પડ્યા છે એક બે. તો આજે આપણો એક મિત્ર પણ આવવાનો છે, મિત્રની ખબર નહીં ક્યારે આવવાનો છે. કહેતો તો મને કે હું આજે આવીશ. એ ભાઈ વ્લોગ બનાવે છે, જોવી મળી, ઘણા ટાઈમથી મળ્યા નથી. આપણો સ્કૂલ ફ્રેન્ડ જ છે. આપણો પેલો ફૂલ વ્લોગ છે, કદાચ બોલવામાં આમ આમ થઈ જાય, સોરી માફ કરજો. કાલે છે મારા મમ્મીનો બર્થડે અને આજે કાપશું આપણે કેક, એ પણ બાર વાગે. અને ભાઈ તમે મારી ગાડીનો હાલ તો જુઓ, હું થયો એમ જો, ધૂળ ધૂળ બધી. અમે હવે સર્વિસમાં દેવાની છે. અરે સાડા નવ વાગે, તડકો એવો બહુ ભયંકર પડે છે ઘરનો બહુ અત્યારે તોય ચામડી બહાર નાખે એવો તડકો પડે, ચામડી બહાર નાખે કાયદેસર બરે આપણને. તો ભાઈ સર્વિસ સેન્ટરમાં મેં ફોન કર્યો હતો, પણ સર્વિસ સેન્ટરવાળાએ ના પાડી, ગાડી રાખવાની જગ્યા નહીં, તો અત્યારે તો અમે લઈને ન આવતા, કાલ લઈને આવજો. તો ગાડી સર્વિસમાં મૂકવાનું તો આજે આપણે મેળ નહીં આવે. તો ગાડી સર્વિસનું તો કાલે થાય, પણ આપણે બીજી એક ઠેકાણે જવાનું છે, એ હવે સાંજે જવાનું છે. અત્યારે બપોરના બાર વાગ્યા છે. હવે આપણે બપોરનું મસ્તનું જમીન સુઈ જવાનું અને સાંજે જવાનું.
અને વાગ્યા છે અત્યારે સાડા આઠ. તો હું અત્યારે જઉં છું બહાર નીકળવામાં બહુ મોડું થઈ ગયું, મને ખબર છે. વ્લોગ બનશે ભાઈ, વ્લોગ. આવો રાજદીપસિંહ.
આવો ભાઈ આવો. ક્યાં હતો? કેટલી વાટ જોઈ તારી પર.
જો હું ગામમાં હું બરોબર, મારે જવાનું એક ઠેકાણા બહાર, હું ચાલુ ગાડી હું તને પેલા જ કીધું આવી ગયો.
આ વિડીયો બીડીયો બંધ કર અત્યારે ભાઈ.
ના વિડીયો બંધ નહીં થાય, વિડીયો ભાઈ ચાલુ છે એટલે આમ કાયદામાં ખરેખર આમ હીરો જેવો લાગે.
પણ કેટલા ફોન કરે કાકા, હવે ફોટા પાડવા જવું તું મારે એટલે બેડી.
કાંઈ વાંધો નહીં, મોત કરીને આવી ગયો ને. તારે બોલ હવે તારે ક્યાં જવું બોલ, તું ક્યાં
હવે ક્યાંય નહીં, હવે વિમલ ખાવી.
લઈ આવ જાતો વિમલ.
ના, હું એવું નથી ખાતો.
હા કાં વોક ચાલુ એટલે ના પડે.
ના, ભગવાનનો માણસ.
ભગવાનનો ભગવાનનો માણસ કોઈ ભગવાનનો માણસ ના જોઈએ ને તો જોઈ લે જાય.
ભગત
અને આ ભગવાનનો માણસ હોય.
સીધો આપણી ગાડી દેખા લીધી નવી.
આ લીધી સેકન્ડમાં જ લીધી લાગે. હવે ટાયર બાયર ગહી ગયા. હાલો કોંગ્રેચ્યુલેશન, ગાડી લીધી હોય.
સેકન્ડ. Thank you ભાઈ.
લાવો પેંડા.
હાલો પેંડા દઈ આપણે બધે.
ઓર્ડર દીધો મીઠાઈ
ઓર્ડર દીધો, આવે રસ્તામાં ઝોમેટો વાળો લઈને આવે.
રસ્તા ગમે બે ભાઈઓ વાતું ચીતું કરી લીધી. હવે જઈએ કેક લેવા હાટું દુકાને જઈએ. હવે એ આપણે જોઈ કેક મળે છે કે નથી મળતી. હવે ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા છીએ. અહીંયા ઊભી રાખ ને ભાઈ, ઊભી રાખ, ક્યાં જવા દેશ છે?
સાઈડમાં રાખ.
બસ રાખ દે. હાલો હવે ફાઇનલી દુકાને પહોંચી ગયા છીએ. દુકાન એટલે બેકરીએ પહોંચી ગયા છીએ. શું થયું ભાઈ?
કાંઈ નથી.
પછી કેક ફાઇનલ કરીને પેમેન્ટ કરી નીકળી ગયા બહાર. એનો અવાજ બહુ વધારે આવતો એટલે આપણે અહીંયા વ્લોગ શૂટ નથી કર્યું. હવે ફાઇનલી કેક લઈ લીધું છે. गाइस जी हमने अभी केक ले लिया है, अभी नया नया। राजदीप अभी खोलेगा, चलो खोलो, मैं आपको दिखाता हूँ हमने कैसा केक लिया है।
હાલો,
अभी मम्मी का रिएक्शन देखते हैं कैसा होता है। ઓકે, હાવ નાનું એવું કેક લીધું આપણે. કેવું રાજદીપ, બરોબર હે ને?
મસ્ત હે ભાઈ, હીરો જેવું.
હીરા જેવું હે ને?
ચલો ગાડી સ્ટાર્ટ કરો.
કરો સ્ટાર્ટ. એ તો ગયો ઘરે, આપણે જઈએ ઘરે. તો મિત્રો ફાઇનલી તારા ટાઈમ થઈ ગયો છે, બાર વાગી ગયા છે. મમ્મી હે રેડી, તો એ મમ્મીને બતાવું કેક હું કેવી કેક લાવ્યો હું. મમ્મીને ખબર હું કેક લાવ્યો, પણ મમ્મી એ નથી હું કેવી કેક લાવ્યો. તમને બધાને બતાવી દીધી, તમને ખબર હું કેવી કેક લાવ્યો.
Happy birthday to you, happy birthday to you. તો બધાને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ ને જય માતાજી. This is the next day, બીજો દિવસ છે મિત્રો. તમે ઘણા વ્લોગમાં જોઈ જ લીધું હશે, આપણે ગઈકાલે આપણે રાતે મમ્મીનો બર્થડે આપણે ઉજવ્યો અને રાતે બહુ વધારે વ્લોગ ન બન્યો, કારણે બહુ નીંદર આવતી હતી ને રાતે મોડા મોડા હુતા ને અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, બાર વાગ્યા છે. કાલ રાતે મોડા હુતા હતા એટલે ઉઠવામાં જરાક આપણે લેટ થઈ ગયું. અત્યારે આપણા ભાઈબંધનો ફોન આવ્યો હતો કે જવું છે મારે એક જગ્યાએ વસ્તુ લેવા જવાની છે થોડી ઘણી, એ વસ્તુ લેતા આવી ને આપણા ભાઈબંધને મળતા આવી. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, વ્લોગમાં મજા આવે લાઈક કરી દેજો. એટલે આપણો મિત્ર આવી ગયો અત્યારે. કે ભાઈ જય માતાજી, સારું ને?
જય માતાજી ભાઈ, શું કે ભાઈ મજામાં?
મજામાં મજામાં. હાલો હાલો.
તો આગળ જઈને આપણે ચાલુ કરી.
હવે અત્યારે ભાઈબંધને બિહાડી લીધું ને હવે જઈએ આપણે ડાયરેક્ટ મોલે.
મજામાં?
તો મિત્રો ગાડી અત્યારે આપણે પાર્કિંગ કરી દીધી એના હું ને અત્યારે આપણો મિત્ર જઈએ થોડી ઘણી ખરીદી કરવી છે, ખરીદી કરી લઈ તમને ક્રિસ્ટલ મોલ બતાવી. તો મિત્રો આ હું તમને કહેતો આપણે જામનગરમાં તુર્કીશ આઈસ્ક્રીમ મોલ ખુલી ગયું છે. જુઓ
આટા ક્યાં છે? આટા, આ મેગો લેવો છે, મેગી.
આ મેગો નથી લેવો ભાઈ, મેગો લેવો છે ને લઈ લ્યો. હાલો મેગો.
આટા ગોતું, આટા ભાઈ.
આટલી વસ્તુ તો જો ભાઈ લઈ લીધી છે.
જો આટલી વસ્તુમાં આખી ટ્રોલી આપણે લીધી.
આટલી વસ્તુમાં તમે જોવો ને આખી ટોલી લીધી છે.
ઓલી ઓલી નાની ટ્રોલી ઉપાડવી ના પડે, વજન ઉપાડવું ના પડે એટલે આ લીધી છે. આમ હલાવવાની મજા આવે, આમ
આને એવા મગજ ઇન્જિનિયર ઇન્જિનિયર મગજ.
હલાવવાની બહુ મજા આવે. ના રે, આટા જો મળી ગયો. આ મોટી છે. કેટલા છે? લેવા ને મેગો મેગો ખાઈને ગામમાં ના નીકળાય.
મેગો નથી લેવો, નથી લેવો મેગો.
ના, મેગો ખાઈને ગામમાં ના નીકળાય.
મેગો ખાઈને ગામમાં ના નીકળે, પાડી દેખો.
વિચાર બદલી ગયો.
તો મિત્રો આપણે ફાઇનલી વસ્તુ લઈ લીધી છે બરોબર આપણા ભાઈબંધની. આ મિત્ર
અરે
અને યાર કેમ વ્લોગમાં કેમ શરમ આવે?
ના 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 ભાઈ, ના, મને ખબર નહોતી કે બ્લોગ ચાલુ કર્યો એટલે
શરમ આવતી, શરમ રાખવાની જ નહીં, શરમ રાખવાની જ નહીં. આપણે જામનગરમાં જો ન્યૂ તુર્કીશ આઈસ્ક્રીમ ઓપન થયું છે. તમે ઘણી વાર આપણા વ્લોગમાં વ્લોગમાં શું શોર્ટ રીલમાં જોયું હશે કે આમ આપણે કોણ દે નહીં, આપણે ગમે એમ રમાડે, આપણે રમત રમાડે, રમત રમાડીને બધી છેલ્લે છેલ્લે ખવડાવે.
રીલમાં. તો આપણે આજે રમ રમીશું રમત,
રમત રમત રમીશું આપણે. તમને બતાવી કેવું હોય છે રિયલ લાઈફમાં. અત્યાર સુધી આપણે રીલમાં જોયું હશે, પણ હવે તમે રિયલમાં એક્સપિરિયન્સ પણ આપણે કરશું.
કેવું લાગે કરી લઈએ એક્સપિરિયન્સ, કરી લેશું આપણે એક્સપિરિયન્સ કેવું લાગે ને કેવું નહીં. હાલો તો બતાવી.
જોવો તો બધા કેવી રીતે રમાડે છે ને આપણા ભાઈ રમે છે. જોઈ કોણ જીતે છે. આવા ભાઈએ કીધું છે કે હું જીતીને રહીશ. ક્યાં સુધી રમાડે છે જોઈ. આપણે તો ફોન પકડી ખાલી ઊભું રહેવાનું છે. એ
અત્યારે ફાઇનલી હાથમાં આપ્યું આઈસ્ક્રીમ.
ભાઈને અત્યારે ઠેક હાથમાં આઈસ્ક્રીમ મળ્યો છે. આટલું રહીમાં પછી ભાઈ કે કે હરાવી દઈશું, પણ ના હરાવી દઈ કા.
અત્યારે મળ્યો અત્યારે. જોકે આ આજ આજ મજા. આ હેલું નથી ભાઈ, કઈ તમને લાગે હેલું નથી. આ આઈસ્ક્રીમનો ટેસ્ટ એવો છે નહીં ભાઈ? આઈસ્ક્રીમનો ટેસ્ટ કેવો છે?
આઈસ્ક્રીમ તો એક જેવી છે, પૈસા એના છે, ઠીક છે, કલાના પૈસા છે.
ગેમના પૈસા, ગેમના પૈસા.
હમ
આવું તમને બીજે ક્યાંય જોવાય નહીં મળે.
હમ
જામનગરમાં આ વસ્તુ નવી છે. આનું એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે અને કોમેન્ટ બોક્સમાં પિન મળી જશે. જેને આવવું હોય એ આપણું કોમેન્ટ બોક્સ ને ડિસ્ક્રિપ્શન ચેક કરી લેજે. હવે અત્યારે આપણે મોલમાં ખરીદી જે પણ કાંઈ કરવાનું હતું, આપણા કામ બધા પતાવી લીધા અને આપણે જઈ ફાઇનલી આપણા ઘરે. કેમ કે કેટલા વાગ્યા જોતું ફોનમાં?
હા, ઈ જોઈ લે. ના વાગ્યા કે
વાગી ગયા તો એમ તો ઘણા હશે.
ઓહો, દોઢ વાગી.
દોઢ વાગી ગયો ને જામનગરનો તડકો યાર, કેમેરો બ્લર થઈ જાય એવો તડકો છે, કેમેરો બ્લર થઈ જાય છે.
બહુ તડકો. સારું, આઈસ્ક્રીમ નો ટેકો મળી ગયો, નહીતર આપણે તો અહીંયા અહીંયા પતી ગયા હોત.
હા,
ભાઈ બાકી આઈસ્ક્રીમ કલા.
અને ગેમ રમવાની મજા આવી. આઈસ્ક્રીમ તો ગમે મળી જાય, પણ ગેમ રમવાની મજા આવી. આ બિલ આપણું જોઈ લ્યો કેટલાનું આવ્યું.
જો ભાઈ, ખેલ મોટો હતો ને બિલ નાનું છે, આવડું ગમતું છે બિલ.
બિલ અવળું આવ્યું. વાંધો નહીં, જે હોય મજા આવી. આઈસ્ક્રીમ પણ સારી હતી.
આઈસ્ક્રીમ સારી હતી, આઈસ્ક્રીમમાં મજા આવી અને રમવામાં સાચી મજા તો રમવામાં આવી છે.
રમવાની મજા, રમવાની. તો મિત્રો અત્યારે ઓન the way છીએ, ઘરે જઈએ.
એ આગળ જોતા રહ્યો, કન્ટિન્યુ રહ્યો.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તડકો બહુ હોય, ગરમ પવન આવે.
ચાલીસ પચાસ ડિગ્રી નો તાપમાન હશે આ જામનગરમાં.
હા, ચાલીસ તો હશે, એકસો દસ ટકા.
હા તો ભલે ભાઈ, થોડી વાર પછી મળ્યા આવે જમી.
સારું હાલો ભાઈ, જય માતાજી.